આ વખતની ઉત્તરાયણ એટલી મસ્ત ગઈ ને, શું મજા પડી છે. આ વખતની ઉત્તરાયણમાં તો મેં જે પતંગ કાપ્યા હશે ને આ મારા આડોશી પાડોશીમાં, તો લોકો વિચારમાં પડી ગયા હશે કે આ પતંગનો હેકર છે કે શું, ગેમનો હેકર આવી રહી છે. એવી રીતે પતંગનો હેકર છું હું. એટલા પતંગ કાપે, આડોશી પાડોશીને ચકવા જ નહોતો દેતો, ઉડવા જ ના દઉં. કાપ ને કાપ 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 ને કાપ કાપ, એટલી મજા પડી છે ને, પતંગ ચગાવવાની મજા પડી ગઈ. આ ઉત્તરાયણ તો આમ મજા આવી ગઈ. પણ આજના વિડીયોમાં ફરીથી સ્વાગત કરું છું અને આજના વિડીયોમાં ઉત્તરાયણ તો ગઈ, હવે હવે તમારા માટે કંઈક તો લાવવું પડે ને મારે. તો શું લાવ્યો છું ખબર છે આજના વિડીયોમાં? આજે હું સેકન્ડ હેન્ડ સારી સારી ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું, સસ્તી, સારી અને બેસ્ટ. જે જોશો ને એને જોયા પછી આમ જ કહેશો, આ સારી છે, ના ના પેલી સારી છે, અરે ના ના આ સારી, અરે પેલી સારી, અરે લેવી કઈ કઈ લેવી, અરે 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 ગરબડ ગોટો થઈ ગયો, એવું થશે તમારે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં સારામાં સારી ગાડી આ ચાર લાખ અગિયાર હજારમાં આ ગાડી વેચવાની છે. અમદાવાદમાં પડી છે, બે હજાર ઓગણીસ model, C N G Eeco, good condition, સાચવેલી સંભાળેલી. જો તમારે આ ગાડી જોઈતી હોય ચાર લાખ અગિયાર હજાર રૂપિયામાં બે હજાર ઓગણીસ મોડલ સીએનજીવાળી, તો તમે લેવાનું ભૂલતા નહીં. તમે મને કોન્ટેક્ટ કરજો અને હા, ફોન કરજો. ગુડ કન્ડિશન છે, ચાર ટાયર નવા છે, અંદરના સીટના કવર, બોડી બધી રીતે સારું લાગે છે. આવીને ચેક કરજો, પસંદ હશે લઈ શકશો તો જ તમારે લઈ શકાય, અને ના લેવી હોય તો આવીને ચેક કરીને તમે જોઈને જઈ શકો છો પાછા. પણ આવીને જુઓ તો ખરા, તમને આમ અનુભવ થાય કેવી ગાડી જોઈએ, કેવી ગાડી ના જોઈએ, ખરીદવા માટે કેવી ગાડી સારી હોય છે, ખરીદવા માટે કેવી ગાડી નથી સારી હોતી, એનો અનુભવ તો થશે ને તમને એકવાર આવશો તો. હવે બીજી બતાવું છું. હવે આ ગાડી જુઓ, ચાર લાખ વીસ હજારમાં બે હજાર વીસ મોડલ, ફર્સ્ટ ઓનર, અમદાવાદમાં પડી છે. કોન્ટેક નંબર તમારે કરવો હોય તો હું નંબર પણ આપી દઈશ મારો, વોટ્સઅપમાં મેસેજ કરજો. ફોટામાં આપેલી છે એટલી ગાડીઓ છે એવેલેબલમાં, પછી બીજી અવેલેબલમાં નથી. હવે હા, આ ગાડી સાચવેલી છે, ટાયરોય બરોબર છે, કાગળિયાય પણ કમ્પ્લીટ છે, ખાલી તમારે લેવા માટે ફોન કરવાનો છે. અને હા, ફોટો જોઈને તમે એમ ના વિચારો ગાડી કેવી છે, આવીને ચેક કરી લેજો, પસંદ હોય તો લઈ શકશો તમે. હવે બીજી બતાવું છું. હવે આ રીક્ષા જુઓ. રીક્ષા માટે તમે આમ ઘણા લોકો વિચારતા હોય છે કે રીક્ષા લેવી છે. આ આવી એક જ છે, એક લાખ વીસ હજારમાં વેચવાની છે, બે હજાર વીસ મોડલ, વીમો પાર્સિંગ ચાલુ છે, ગુડ કન્ડિશન છે, મહેસાણામાં પડી છે. લેવા માટે ફોન કરશો તો તમને આ રિક્ષા મળી જવાની છે. કેટલામાં ખબર છે? એક લાખ વીસ હજારમાં. ફિક્સ ભાવ તો નથી, તમે આવજો, બે ત્રણ હજાર રૂપિયા ઓછા કરી દેવામાં આવશે આમાં. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ અલ્ટો આઠસો બે લાખ પાંસઠ હજારમાં વેચવાની છે. સિલ્વર કલર છે, ત્રણ કેટલી ત્રીસ હજાર જેવી ફરી ચૂકેલી છે, ગુડ કન્ડિશન છે અને હા, સાચવેલી સંભાળેલી. વધારે જાણકારી લેવી હોય તો હવે તમારે ખાલી ફોન કરવાનો છે. ફોન કરશો, જેટલી જાણકારી હશે, ગાડીમાં શું પ્રોબ્લેમ હશે, નોન એક્સિડન્ટ તો નથી જ, આમાં એક્સિડન્ટ તો નથી જ, પણ બીજી પ્રોબ્લેમ હશે એ પણ તમને બતાવી દઈશું. હવે બીજી ઇકો બતાવું છું છેલ્લી. આ ઇકો જુઓ, ચાર લાખ પચીસ હજાર રૂપિયા આ ઇકો વેચવાની છે. First owner, insurance full, petrol plus C N G. આ તમારે જોઈતી હોય તો આ પણ અમદાવાદમાં જ છે, બે હજાર અઢાર મોડલની. તો કોલ કરજો તમે મને, કોલ કરશો તો તમને ગાડી મળવાની છે. જો કોલ નહીં કરો તો ગાડી જોવા પણ નહીં મળે. ખાલી કોલ કરવાનો છે તમારે, એટલે કોલ કરશો ને એટલે તમને મળી જશે. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય લાઈક તથા આમ આવો નવા અમારી ચેનલમાં જે કોઈ નવું ના આવ્યું હોય, એને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરો અને જોડાતા રહો અમારી ચેનલમાં. સારા સારા વીડિયો આવે જ છે, એ તમે જોઈ શકો. બીજું જ કાંઈ નહીં, ત્યાં સુધી આવજો.